નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાવલ અને ગઈકાલના પહેલગામનો આ જે બનાવ જાણ્યો અને એમાં જે 28 સિવિલિયનના મોત થયા આતંકવાદમાં, એ જાણીને અને એના થોડાક વિડીયો જોઈને મગજ એટલું આક્રોશથી ભરાઈ ગયું હતું કે શું બોલવું, શું ના બોલવું, શું લખવું, શું ના લખવું, કંઈ સમજ જ નહોતી પડતી. પણ હવે મને એવું લાગે છે કે War is Welfare, હવે તો યુદ્ધ એજ કલ્યાણ. હવે મોદીજીએ શું કહેવાય, યુનોમાં પોકો મૂકવાના બદલે પોક લઈ લેવાની જરૂર છે. એ સમય આવી ગયો છે, કારણ કે આપણને 1947માં કાશ્મીરના મહારાજા હરિસિંહે સાઇન કરીને આખું અખંડ કાશ્મીર આપ્યું હતું. ત્યાર પછી જે બનાવો બન્યા એ બધા જે તે સમયે જે બનાવો બન્યા એમાં કોઈની ભૂલો કાઢવી ના કાઢવી એ બધી જૂની વાતો, જે તે સમયે જે જે નેતાઓને જે યોગ્ય લાગ્યું હશે એ કર્યું હશે અને આપણું ઉપરનું કાશ્મીર પાક ઓક્યુપાઈડ કાશ્મીર થઈ ગયું છે અને ત્યાં આ બધી પ્રવૃત્તિઓ ત્યાંથી ટ્રેનિંગ બ્રેનિંગ ચાલીને ત્રાસવાદીઓ આવતા હશે, પાકિસ્તાનમાંથી પણ ત્રાસવાદીઓ ટ્રેન કરવામાં ત્યાં પણ કરવામાં આવતા હશે ને આવતા હશે, એ બધું બરોબર છે. પણ હવે આપણને તો મહારાજા હરિસિંહે અખંડ કાશ્મીર આપ્યું હતું, તો જે પોક છે એ પોકો મૂકવાના બદલે પોક લઈ લેવાની જરૂર છે, કે તો આપણું છે ને આપણે લેવાનું છે, કે આપણને સહી કરીને આખું જ આપેલું છે. એમાં હવે યુનો ફૂનો ગયું એક બાજુ, યુનો શું કરી લે છે તમે જુઓ, મહાસત્તાઓ આગળ યુનો કશું કશું ચાલતું નથી. અમેરિકા વિયેટનામના ધમરોળે, અફઘાનિસ્તાનના ધમરોળે, ઈરાકને ધમરોળે, કોઈ કશું કરી શકતું નથી. અત્યારે પણ રશિયા જુઓ, યુક્રેન ઉપર 2 વર્ષથી 3 વર્ષથી ધમાલ કરી મચાવી રહ્યું છે, લડાઈ કરી રહ્યું છે. કોણે શું શું યુનોએ શું તોડી લીધું? ઇઝરાયેલ ઉપર 6 દેશોએ હુમલો કર્યો, એણે વળતા બધા હુમલા કર્યા અને બધાના ભૂકા બોલાયા, અને હજુ પણ અત્યારે ગાઝામાં બોમ્બ મારો ચાલી રહ્યો છે અને બધું કરતું જ હોય છે. તો શું યુનો શું કરી લે છે? આ તો આપણું છે ને આપણે લેવાનું છે. હવે તો પોક લઈ જ લેવું જોઈએ. આ મોદીજીએ આ ચાન્સ છે ને આ વખતે તો કરી જ લેવું જોઈએ. હવે 78 વર્ષથી આ કાશ્મીરનો પ્રશ્ન, એમણે 370ની કલમ હટાવી લીધી તો બહુ સારું કર્યું હતું. એ વખતે મેં જાહેરમાં જ કહેલું કે કોઈ પણ રાજ્યને એવા સ્પેશિયલ દરજ્જા ના હોવા જોઈએ. બાબા સાહેબ આંબેડકરે પણ એ વાતનો તો વિરોધ કરેલો કે કોઈ પણ રાજ્યને આવો સ્પેશિયલ દરજ્જા ના હોવા જોઈએ. પણ એ વખતે એક જરૂરિયાત હતી ને એવું સરદાર વલ્લભભાઈને લાગ્યું એટલે એમણે બધું કરાયું. પણ કોંગ્રેસ ધીમે ધીમે એ દરજ્જા ઘટાડવા માંડી હતી. પણ મોદીજીએ સારું કર્યું કે એક ઝાટકે બધું ફિનિશ કરી નાખ્યું અને બધું હટાવી દીધું. એ સારું પગલું હતું, આપણે ના નથી કહેતા. પણ હવે આ એક પગલું ભરવાની બહુ જ જરૂર છે. પણ આમાં આ જે તમે બનાવો બન્યા, હવે ઘણા લોકોનું મને એટલું હસવું આવતું હોય છે કે એક પોસ્ટ એવી વાંચી, એમાં રાહુલને ભાળતા હતા. મને નવાઈ લાગી કે રાહુલ ગાંધી તો વર્ષોથી આમાં છે, સત્તા ઉપર નથી ને. 2014થી તો મોદીજી સત્તા ઉપર છે. એના પહેલાં મનમોહન સિંહ હતા, ચલો એના વખતમાં થોડુંક એનું ચાલતું હશે કદાચ, એના પહેલાં વાજપેયી હતા. અને આ પછી બધા બનાવો બન્યા છે, જે મહત્વના મુખ્ય મુખ્ય બનાવો બન્યા છે, આતંકવાદી બનાવો, ત્રાસવાદીઓના હુમલાના જે મહત્વના બનાવો બન્યા છે એ તો ભાજપની સરકારોમાં બન્યા છે અથવા ભાજપની ગઠબંધનવાળી સરકારમાં બન્યા છે. તો તમે ભાડો છો કોને? થોડું ઐતિહાસિક નોલેજ તો રાખો. હસવું આવે ને દુઃખ પણ થાય. આજે 28 જણાની લાશો ઉપર તમે શું કહેવાય, રાજકારણ રમીને આફતમાંથી અવસર મેળવવાની જે પોલિસી છે એ પાછી ચાલુ કરી દીધી. પોસ્ટો ઉપર પોસ્ટો, આ ભાજપનું ને બધું IT cell મંડી પડ્યું છે. ધર્મ પૂછ્યો જાતિ નહીં, ધર્મ પૂછ્યો જાતિ નહીં. એ તો એ ક્યાં ધર્મ એ જાતિ પૂછવાના છે? એ તો ધર્મ જ પૂછવાના છે ને. ત્રાસવાદ છે શેનો? આતંકવાદ છે શેનો? આ એનો તો છે. તો મિત્રો, તમને ગણાવું તો માને કે કાશ્મીરમાં પંડિતોને કાઢી મૂક્યા એની તમે જે વાતો કરો છો અને એમાં તમે બ્લેમ કોંગ્રેસને કરો તો મને તો હસવું આવે કે તમને ખબર જ નથી કે એ વખત કોંગ્રેસ હતી જ નહીં. કાશ્મીરમાં જ્યારે પંડિતોને હાંકી કાઢ્યા, સાગમટે હાંકી કાઢ્યા, ત્યારે કાશ્મીર ભારતમાં વીપી સિંહની સરકાર હતી અને ભાજપના ટેકાવાળી સરકાર હતી. એ સમયે કાશ્મીરમાંથી પંડિતોને કાઢી મૂક્યા હતા. પછી તમે જુઓ તો કારગિલ બનાવ બન્યો અને આમાં તો ફેલિયર તો તમારું સરકારનું જ કહેવાય, સરકારી એજન્સીઓનું કહેવાય, જાસૂસી એજન્સીઓનું કહેવાય, આર્મીનું, જેનું કહેવું એ કહેવાય. એટલે હું કાયમ લખતો હોઉં છું કે કારગિલ વિજય છે એ આર્મીનો વિજય છે, પણ ભાજપનું, વાજપેયી સરકારનું ફેલિયર, અને એમાં આપણા સૈનિકો મળે છે સરકારની નિષ્ફળતાઓમાં. તો કારગિલ વખતે વાજપેયી હતા, સંસદ ઉપર હુમલો થયો ત્યારે વાજપેયીની ભાજપની સરકાર હતી. અક્ષરધામ ઉપર હુમલો થયો તો ગુજરાતમાં, ત્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી મોદીજી હતા અને કેન્દ્રમાં ભાજપના વાજપેયી હતા. પેલું પ્લેન આપણું IC 814 plane આપણું હાઈજેક થયું ત્યારે પણ વાજપેયી હતા અને કંધારમાં ગયું, અમૃતસરમાં એના ઉપર હુમલો કરીને આખું પ્લેન ત્યાં રોકી શકાય એવું હતું, તે પણ કશું નિર્ણય ના લીધો. તો આ તો વાજપેયીની સરકારો હતી એ વખત, તો ફેલિયર તો એમનું ગણાય ને. સરકારનો સવાલ કરવાની આપણી હિંમત કેમ નથી ચાલતી? અને જે સરકારમાં નથી એને આપણે બ્લેમ કરીએ છીએ, નવાઈની એ વાત છે. હવે જ્યારે ઉરીમાં બનાવેલા એના વિશે મસ્ત મૂવી બનાવી દીધું, પછી પુલવામામાં આપણા સૈનિકો જે અર્ધ સૈનિક દળોના મરી ગયા, ખાસા 40 સૈનિકો મરી ગયા. અમરનાથ ઉપર હુમલો થયો ત્યારે પણ મોદીજી હતા. એટલે ઉરીમાં થયો, પુલવામા થયું, અમરનાથ ઉપર હુમલો થયો, પઠાણકોટ હુમલો થયો, ત્યારથી આપણા વીર કેસરી મોદીજી જ છે ને ક્યારના, તો 2014થી તો ના પહેલગામ બનાવ બન્યો તો કોણ છે બીજું? 2014થી તો આ જે બધા બનાવ બન્યા છે, ઉરી, પુલવામા, અમરનાથ, પઠાણકોટ અને આ પહેલગામ, બધા મોદીજી જ છે. અને તમે બ્લેમ કોને કરો છો? તો મિત્રો, આ તો સરકારનું ફેલિયર ગણાય કે 6-6 લાખનું લશ્કર શું કરે છે, સુરક્ષા એજન્સીઓ શું કરે છે અને એ બધા ઉપર કંટ્રોલ રાખવાવાળી સરકાર શું કરે છે કે નિર્દોષોના જીવ જાય છે. જે પણ સરકારનું ફેલિયર હોય એને કહેવું જ જોઈએ. મુંબઈ ઉપર આપણો 26/11નો હુમલો થયો એ મનમોહનસિંહ સરકારનું ફેલિયર હતું, હતું ને હતું. એ કહેવું જ પડે કે મનમોહનસિંહ શું કરતા હતા એ વખતે. તો આપણી હિંમત ચાલતી નથી સરકારને કહેવાની, એટલે આપણે પછી સેક્યુલરોને ભાંડવા માંડે. એક પોસ્ટ એવી વાત છે કે સેક્યુલરો સુડો સેક્યુલરો ને એમ કરી કરીને સેક્યુલર, પણ આમાં સેક્યુલરો ક્યાં લડવા જવાના હતા? સરકારોને લડવાનું છે, જનતાને તો લડવાનું નથી. તમે સેક્યુલર સેક્યુલર કરીને સેક્યુલરોને ભાંડવા માંડવાનું, પણ ફેલ્યોર તો તમારી પ્રિય સરકારોનું છે ને જે, પણ ત્યાં તો કહેવાય નહીં ને, ત્યાં કહેવાય નહીં તો કોને ભાંડો? સેક્યુલરોને. સેક્યુલરો થોડા આતંકવાદ કરવા જાય છે અને સેક્યુલરોને થોડી બંદૂકો લઈને ત્યાં જઈને રોકવા જવાનું છે. તમે સેક્યુલરો સેક્યુલર કરો છો. મૂળ એ લોકોને એમના રોટલા શેકવા હોય છે. હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરીને જે સિવિલિયન મુસ્લિમો છે એમના વિરુદ્ધ ઝેર ભરવું છે, એટલે નાના મોટા બનાવો બન્યા કરે.
તમે બધી ઘણી બધી ચેનલોએ હમણાં તો જે જે ચેનલો ઉપર આપણને થોડુંક રિસ્પેક્ટ હતું કે સરકારને પ્રશ્ન પૂછે છે, એવી ચેનલોએ ધર્મ પૂછીને મારી નાખ્યા અને હવે તો હિન્દુ ધર્મ હોવો આ દેશમાં પાપ છે. તો એ તો હિન્દુ મરે ત્યારે આપણને એવું લાગે છે, તો મુસલમાન મરે ત્યારે મુસલમાનોને એવું લાગતું હશે કે આ મુસલમાન હોવું આ દેશમાં પાપ છે. આવા બધા વાક્યો શું કરવા, આવા નિવેદનો શું કરવા આપવા પડતા હશે, આપતા હશે આ લોકો? આવા નિવેદનો આપવાનું પત્રકારોએ તો આવા નિવેદનોથી બચવું જ જોઈએ ને. એ તો તમે કોઈ દલિતને મારી નાખશો, મરી જશે, દલિત મરી જશે, ત્યારે દલિત એવું કહેશે કે આ દેશમાં તો દલિત તરીકે જીવવું એ પાપ છે, આ દેશમાં દલિત હોવું પાપ છે, હિન્દુ હોવું પાપ. હિન્દુ મરશે તો હિન્દુ કહેશે હિન્દુ હોવું પાપ છે, મુસલમાન મારશો તો એ કહેશે કે આ દેશમાં મુસલમાન હોવું પાપ છે. તો આવા અંતિમવાદી વાક્યો શું કરવા બોલતા હશે, આવા ઝેર શું કરવા ભરતા હશે? પત્રકારો આમાં સામેલ થઈ જાય છે. એટલે જેના બધી તટસ્થ નથી રહી શકતા, જેની ભૂલ હોય એને કહેવું જોઈએ. આ સરકારનું ટોટલી ફેલિયર છે આ, કે 6 લાખનું લશ્કર છે પાકિસ્તાન, અરે કાશ્મીરમાં મૂકવામાં આવેલું છે. 11 લાખમાંથી લગભગ 5થી 6 લાખનું લશ્કર, અડધો અડધ તો કાશ્મીરમાં છે. તો લશ્કર શું કરે છે? જાસૂસી એજન્સીઓ શું કરે છે કે આટલું આટલું જ અંદર ઘૂસી જાય છે, પહેલગામ સુધી ત્રાસવાદીઓ આવી જાય ત્યાં સુધી. અને સ્થાનિક મુસલમાનોનો હશે, ઘણા બધા આક્ષેપ કરતા હોય કે સ્થાનિક મુસલમાનોમાં સ્લીપર સેલ હોય ને એ લોકો આમાં મળતિયા હોય તો એ લોકો આશરો આપતા હશે, એની ના નથી કહેતા આપણે. પણ આના લીધે તમામ મુસલમાનોને બ્લેમ ના કરાય, કારણ કે મદદ કરવાવાળા એ મુસલમાનો જ છે. ધંધા કોના ચોપટ થાય છે? સ્થાનિક મુસલમાનોના. હવે કાશ્મીરમાં કોઈ કોણ જશે? મસ્ત સરસ 370ની કલમ કાઢી હતી એટલે મેં વખાણ કર્યા હતા કે એ વખતે એ જમાનામાં યોગ્ય લાગી હશે એટલે લગાવી હતી. પણ પછી હમણે એક ઝાટકે દૂર કરી તો એ બરોબર છે કે અલગ આવા દરજ્જા ના હોવા જોઈએ કોઈ પણ રાજ્યના, અને સારું કર્યું હતું. અને પછી ધીરે ધીરે એવું થયું કે થારે પડશે તો ત્યાં 2000 પ્રવાસીઓ હતા. એક સમાચાર આજ તક કે કોઈ ચેનલ ઉપર જ જોતો હતો હું, કોઈ વચ્ચે ભાઈ સમાચાર ક્લિપ આપતો હતો કે 2000 પ્રવાસીઓ હતા, ત્યાં એક પોલીસ નહોતી, આર્મી નહોતું, કશું નહોતું. તો સુરક્ષા એજન્સીઓની એ ચૂક તો ખરી ને.
અને એ ના હોય એ બધું એ તો એને સરકારની ચૂક. તો એ સમાચાર તરત ગોદી મીડિયાએ કાપી નાખ્યા. અને બીજા એક મહત્વના સમાચાર હું અર્ણબ ગોસ્વામીની ચેનલ પર જોતો હતો કે જે બ્રિગેડિયર કાયમ બૂમો પાડતા હોય છે, સફેદ મૂછોવાળા બક્ષી બ્રિગેડિયર કે જનરલ બ્રિગેડિયર જે હોય, કાયમ બૂમો પાડતા હોય અને જોર જોરથી રાડો પાડતા હોય છે ગુસ્સે થઈને, ભાજપના અને મોદીજીના એકદમ ફેન, પ્રશંસક, અને કાયમ બીજાને જ બ્લેમ કરતા હોય, બીજી સરકારોને. એ બ્રિગેડિયર બક્ષી શું બોલતા હતા અને ગુસ્સે થઈને બોલતા હતા, અર્ણબની ચેનલ ઉપર ગુસ્સે થઈને બોલતા હતા કે આ સરકારે કોવિડ પછી 3 વર્ષથી અમે મિલિટરીમાં ભરતી નથી કરી, 1,80,000 સૈનિકોની ભરતી કરી નથી. એટલે એ બ્લેમ કરતા હતા કે જે એક સમયે આ સરકારના પ્રિય હતા, આ સરકાર એમને પ્રિય હતી, પણ આજે એ સરકાર ઉપર ગરમ થયા હતા, બરાબર ગરમ થયા હતા, બૂમા પાડતા હતા કે આ કોણે આ કર્યું, 1,80,000 સૈનિકોની ભરતી કરી નથી. તો ફેલ્યોર તો સરકારનું છે. તો સરકારને પ્રશ્ન પૂછવાના બદલે આપણે સેક્યુલરોની વાતો કરીએ છીએ, કોંગ્રેસને પૂછીએ, રાહુલ કદી આ છે નહીં, સત્તામાં આવ્યો નથી, એના સવાલ કરીએ છીએ. ભૂલ સરકારની ને સવાલ રાહુલને કરવાનો નવાઈની વાત લાગે છે આ. એટલે અમારા પેલા મિત્ર કહે છે ને, દંભિસ્તાન છે આ, દંભ તો જુઓ તમે. એટલે આપણે આ લોકોએ શું કરવું પડે કે હવે તો મેં કહ્યું એક જ કે તમે પોક લઈ જ લો. શું તોડી લે છે યુનોવાળા, શું તોડી લેવાના છે? હવે તો War is welfare, યુદ્ધ એ જ કલ્યાણ. અને પણ ગામડામાં એક કહેવત છે, થોડી ગુજરાતીમાં બોલીએ તો થોડી અશોભનીય લાગે એ ટાઈપની છે, પણ tiger face with fox ass એવી એક કહેવત છે. અમુક લોકો એવા હોય, એમનો ફેસ ટાઈગરનો હોય, પણ એમની પૂંછ છે ને શિયાળની હોય. એટલે મોઢું વાઘનું અને પૂંછ શિયાળની, એવા માણસો હોય છે. બોલે તારે જબરજસ્ત ભાષણો ઠોકે, પણ જ્યારે ખરા ટાઈમે આવે ને એટલે પૂંછડી દબાઈને ભાગે.
એટલે આ જો આટલા બધા બનાવો બન્યા છે, આ જ વાઘના મોઢાવાળા વીર કેસરી વાતોના મોટા મોટા ફેંકવાવાળા ભાષણખોરોના બનાવ સમયમાં જ આ બધા આ મહત્વના બીજા સરકારો નથી બન્યા એવું નથી કહેતો, બન્યા જ છે. નાના મોટા ત્રાસવાદ તો બને જ છે, સતત 1947થી ચાલુ જ છે, યુદ્ધો પણ થયા છે. પણ આ જ વાજપેયીએ ઇન્દિરાજીને દુર્ગા કહ્યા હતા સંસદમાં, ભાગલા પાડી દીધા 1971ના યુદ્ધમાં, અને કોઈને ગાંઠ્યા નહીં, અમેરિકાના નિક્સનને ગાંઠ્યા નહોતા, નિક્સનની ધમકીઓથી પણ ડર્યા નહોતા. તો મોદીજીએ હવે શું કહેવાય, ફેસ મુખોટો જે વાઘનો પહેર્યો છે ને, તો એ રીતે વાઘની જેમ જ પોક લઈ લેવાનું છે. હવે યુનોને જે કરવું એ કરે, કારણ કે આ બધા મહાસત્તાઓ યુનોને કોઈ ગાંઠતું નહીં, યુનોને કોઈ પૂછતું નથી. રશિયા યુક્રેન ઉપર ચઢાઈઓ કરીને જ બેઠું છે 2 વર્ષથી, કશું 3 વર્ષથી કોઈ યુનોને પૂછતું નથી, યુને કશું તોડી લેતું નથી. ઇઝરાયેલ સામું કશું યુનો બોલી શકતું નથી, અમેરિકા સામું બોલી શકતું નથી. તો હવે તો યુદ્ધ એ જ કલ્યાણ, War is Welfare કરીને પોક લઈ લેવાનું જ છે, બીજું કંઈ કરવાનું છે નહીં. અને સુરક્ષા એજન્સીઓને મજબૂત કરવાની છે ને, વાઘનું મોઢું રાખ્યું છે તો બધું એ વાઘનું જ રાખવું પડે. એટલું કહીને મારી વાત પૂરી કરું. અને આપણા બધા જ આ જે 28 સિવિલિયનો મરી ગયા એ બધાને આપણે આદર સહિત અંજલિ આપીએ. અને જે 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 બધા પોતપોતાની માન્યતાઓ અનુસાર એમને અંજલિ આપ્યો અને એમના માટે મૌન પાળો કે જે કરવું હોય કરો. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.